નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો દોસ્ત નીરવ વાઘેલા. બધાને જય માતાજી, જય મા ખોડિયાર. અને આજે ઘણા બધા દુઃખ સાથે આ વિડીયો બનાવી રહ્યો છું, કારણ કે ઘટના જ કંઈક એવી બની છે કે જેને સાંભળીને કદાચ તમારું પણ હૃદય કંપી ઉઠશે. જી હા મિત્રો, આપણે ઘણી બધી વાર એવા સૂત્રોને સાંભળતા હોઈએ છીએ કે દીકરી વહાલનો દરિયો, દીકરી તુલસીનો ક્યારો, બેટી બચાવો બેટી પઢાઓ. દીકરી માટેના ઘણા બધા સૂત્રો આપણે સાંભળ્યા છે, પણ ખરા અર્થમાં સૂત્રો સાચા છે ખરા? આટલો જ વહાલ કે આટલો જ પ્રેમ કે આટલી જ લાગણી દીકરીઓને મળે છે ખરા? ખરેખરમાં આ સવાલ દરેક લોકોને થતો હશે, કારણ કે ગુજરાતમાં કે અમદાવાદમાં કે સમગ્ર ભારત દેશમાં એવી ઘટનાઓ બનતી હોય છે કે જેના કારણે તમારે અને મારે નીચું જોવું પડે. અને એવી જ કઈ ઘટના અત્યારે બની છે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં. જી હા મિત્રો, એક એવી દીકરી કે જેને ખૂબ જ નાની ઉંમરમાં મહેનત કરીને સમગ્ર ગુજરાતની અંદર, સમગ્ર અમદાવાદની અંદર, સમગ્ર ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર ખૂબ જ મોટી નામના મેળવી છે. તમે એનું ઇન્સ્ટાગ્રામ જુઓ કે તમે એનું ફેસબુક જુઓ કે તમે એનું યુટ્યુબ જુઓ, દરેક સોશિયલ સાઇટમાં એને ખૂબ જ મહેનત કરીને ખૂબ સારા લેવલ પર એ પહોંચી છે અને ખૂબ જ મહેનત કરી છે. અને દીકરીનું નામ છે માયરા સોયા, કે જેને પોતાના પિતાને, પોતાના મમ્મીને, પોતાની ત્રણ બહેનોને, પોતાના નાના ભાઈને એમ કહેવાય કે નાની ઉંમરથી મહેનત કરી કરીને સંભાળીને રાખ્યા છે. એક પરિવારનો ટેકો બનીને રાત દિવસ મહેનત કરીને એક આખા પંખીના માળા જેમ પરિવારને સાચવ્યો છે. અને કોઈ વ્યક્તિ આવીને એમાંથી એક સળી નીકાળીને આખો માળો વીખી નાખે અને એમ કહેવાય કે નાનું એવું પંખીનું પ્રાણ પંખીડું ઉડી જાય ત્યાં સુધીની ઘટના બને. 14 તારીખના રોજ માયરા સોયાએ એક સ્ટોરી મૂકી કે આજે મારો લાસ્ટ ડે છે, જેને ઇંગ્લિશમાં એને આખી સ્ટોરી મૂકી હતી, જેના સ્ક્રીનશોટ પણ મારી પાસે અવેલેબલ છે. અને એના થોડા જ સમય બાદ રાત્રે અમને એવી જાણ થાય કે માયરા સોયાએ સુસાઇડ કર્યું છે. આખો જ પરિવાર શોકમાં જતો રહે કે અચાનક અમારી દીકરીએ કેમ આવું કર્યું. બધા જ લોકો ભાગાદોડી કરીને પોતાની દીકરીને હોસ્પિટલ લઈ જાય, જ્યાં એને મૃત જાહેર કરવામાં આવે. અને આખો જ પરિવાર અને આખો સમાજ એમ કહેવાય કે દુઃખમાં, આમ કહેવાય કે એની ઉપર દુઃખના દાવાનળ ફાટી જાય, આખો જ પરિવાર દુઃખમાં જતો રહે. આખા જ પરિવારને એમ કહેવાય કે કંઈ સૂઝે નહીં. પણ એવા સમયની અંદર જ્યારે પરિવારવાળા લોકો માયરા સોયાનો મોબાઈલ ચેક કરે ત્યારે મોબાઈલમાંથી એવું જાણવા મળે કે છેલ્લા ઘણા સમયથી માયરા કોઈ એવા વ્યક્તિ સાથે કે જેના ગુજરાતમાં ખૂબ જ મોટી નામના મેળવી છે, ખૂબ સુપ્રસિદ્ધ લોકગાયક છે, જેની સાથે સંબંધમાં હતા અને એ વ્યક્તિએ એટલું મેન્ટલ ટોર્ચર કર્યું હતું, એટલી એને પરેશાન કરી દીધી હતી, એટલી એને હેરાન કરી દીધી હતી કે આપણી માયરા સોયાએ, આપણી દીકરીએ આ પગલું ભરવું પડ્યું. અને એ વ્યક્તિ છે જેનું નામ છે જયેશ સોઢા.
જી હા મિત્રો, હું એ જ જયેશ સોઢાની વાત કરું છું કે જે ખૂબ સારા એવા ગાયક છે. અત્યારે મારા મોઢેથી આજ પણ એમના માટે સારા શબ્દ એ માટે નીકળે છે કે આજ સુધી આપણે એમને સામેની સાઈડથી જ જોયા છે, આપણે એમને એક કલાકાર તરીકે જોયા છે, પણ એક કલાકાર આટલો હેવાન નીકળે એ આજ સુધી કોઈને ખબર જ ન હતી. જી હા મિત્રો, જ્યારે એ પરિવાર સાથે મુલાકાત થઈ કે એ લોકોની સાથે અમારે વાર્તાલાપ થયો, એ લોકોની અમે તકલીફોને સાંભળી, ત્યારે જાણવા મળે છે કે માયરાની આત્મહત્યા પછી માયરાનો મોબાઈલ ચેક કરવામાં આવે છે. એ મોબાઈલમાંથી જયેશ સોઢા સાથેના ઘણા બધા એના ફોટોગ્રાફ્સ જોવામાં આવે છે. અને જયેશ સોઢા સાથે એમ કહેવાય કે જ્યારે માયરાએ આત્મહત્યા કરી છે ત્યારે પણ છેલ્લી વાત જયેશ સોઢા સાથે કરી છે. અને એ મેસેજમાં, એ સ્ક્રીનશોટમાં એવું તમે ચોખ્ખું જાણી શકો છો કે જયેશે અને એના પત્ની કે જેમનું નામ છે વર્ષા સોઢા, એને એટલી મેન્ટલ ટોર્ચર કરી છે માયરાને કે એને કંટાળીને આ પગલું ભરવું પડ્યું. આ બધા જ સવાલો આપણાને એ તરફ લઈ જઈ રહ્યા છે કે ખરેખરમાં માયરા સોયાએ આત્મહત્યા કરી છે કે પછી એનું મર્ડર કરવામાં આવ્યું છે. કારણ કે ઘણીવાર એવું પણ બનતું હોય છે કે કોઈ માણસ તમારે આવીને તમારી સામે જો તમારું મર્ડર ન કરી શકે તો તમને મેન્ટલી એટલા ટોર્ચર કરી નાખતા હોય છે કે તમે કંટાળીને આત્મહત્યા કરી લો, અને એ પણ એક જાતનું મર્ડર જ છે. અને એની સામે સમગ્ર ફિલ્મ ઇન્ડસ્ટ્રી કહો કે સમગ્ર પ્રશાસન આજે ચૂપ છે. કેમ? કેમ કે એનો પરિવાર ગરીબ છે? કેમ એની પાછળ કોઈ બોલવા વાળું નથી? કેમ કે એની સાથે કોઈ ઊભા રહેવા વાળું નથી? આ બધા જ સવાલો આજે મને એ માટે થઈ રહ્યા છે કે આજે માયરા સોયાના એમ કહેવાય કે એને જે આત્મહત્યા કરી એના પરિવાર ઉપર દુઃખના દાવાનળ ફાટી નીકળ્યા કે દુઃખના પહાડ તૂટી પડ્યા. એ ઘટનાને આજે 4 દિવસ થઈ ગયા છે, પણ અત્યાર સુધી પણ પોલીસવાળાઓએ એની એફઆઈઆર નથી લીધી. કેમ? શા માટે? શા માટે એની તપાસ નથી થતી? શા માટે એ લોકોને આટલા તકલીફોમાં મૂકવામાં આવી રહ્યા છે? શા માટે પરિવારનું કોઈ સાંભળી નથી રહ્યા? કારણ કે એ વ્યક્તિ જે પણ હોય, એ વ્યક્તિ કોણ છે, એ વ્યક્તિ શા માટે આત્મહત્યા કરે, એ વ્યક્તિને શું પ્રોબ્લેમ હતી, આ બધું જ જાણવાનું કોઈની પાસે સમય જ નથી. એનો સીધો અર્થ એ છે કે અત્યારના સમયમાં ગરીબ લોકો માટે કે નાના લોકો માટે કોઈની પાસે સમય જ નથી. તો જ્યારે આવી ઘટના બને ત્યારે હું નીરવ વાઘેલા જયેશ સોઢાનો ખુલ્લેઆમ વિરોધ કરું છું કે એમને આ ખોટું કર્યું છે. આ હેવાનિયત કે એટલી હદે કોઈને ટોર્ચર કરવું, એટલું મેન્ટલ ટોર્ચર કરવું કે એને એટલી ધાક ધમકી આપવી કોઈ વ્યક્તિ આત્મહત્યા કરવા માટે મજબૂર થઈ જાય. અને એનું સમગ્ર કારણ પણ હું તમને જણાવીશ. હું એમ નહીં કહું કે એમને મેન્ટલ ટોર્ચર કરી અને આત્મહત્યા કરેલી, ના, એની પાછળ એક આખી કહાની છે કે જેને જાણવામાં કોઈને રસ જ નથી અને ઉપરથી એ કહાનીને દબાવવામાં આવી રહી છે. જી હા મિત્રો, એના મોબાઈલથી સમગ્ર એવું જાણવા મળ્યું છે કે જયેશ સોઢા કે જેની પત્ની છે, બે બાળકો છે અને એનો ખૂબ સારો એવો પરિવાર ચાલી રહ્યો છે, છતાં પણ સાઈડમાં એને ન ખબર પડે એવી રીતે જયેશ સોઢાએ માયરા સોયા સાથે મેરિટલ અફેરમાં ફસાયા છે. અને એમ કહેવાય કે એ જ દીકરીને કે જેની ઉંમર ફક્ત 21 વર્ષ છે, જે છેલ્લા 4 વર્ષથી જયેશ સોઢા સાથે એમ કહેવાય કે ભરોસો કરીને એક લાગણીથી એની સાથે કામ કરી રહી છે, એને ભોળવાવીને, એને ફૂસલાવીને 4 વર્ષથી એનો દુરુપયોગ કરી રહ્યો છે વ્યક્તિ. અને એને એમ જ કહી રહ્યો છે કે હું તારી સાથે જ લગ્ન કરીશ, એને એવા વાયદાઓ આપી રહ્યો છે કે હું તારી સાથે જ લગ્ન કરીશ. તો મને આજે એ સવાલ થઈ રહ્યો છે કે જે વ્યક્તિના પહેલેથી જ લગ્ન થઈ ગયા છે, જે વ્યક્તિને બાળકો છે, એ વ્યક્તિ કોઈ એક અલગ દીકરીને, કોઈ એક નાનકડી દીકરીને એ આવા વાયદાઓ કેવી રીતે આપી શકે? કોઈ વ્યક્તિને જ્યારે પહેલેથી સારો એવો પરિવાર ચાલી રહ્યો છે, પત્ની છે, બાળકો છે, તો કોઈ વ્યક્તિ કોઈને આવી રીતે કેવી રીતે ફસાવી શકે? શું ખરેખર આ ગુનો નથી બનતો? શું ખરેખર આ જયેશ સોઢાએ આ ખોટું નથી કર્યું? જ્યારે માયરાના પરિવાર પાસે એમ કહેવાય કે આના વિરુદ્ધમાં બધા જ પ્રૂફ છે, બધા જ સ્ક્રીનશોટ છે, બધા જ ફોટોગ્રાફ છે, પણ છતાં પણ આજે 4-4 દિવસ સુધી એમ કહેવાય કે પોલીસવાળાએ એક નાનકડી એફઆઈઆર પણ નથી કરી. એક કાચી અરજી ઉપર એમનો કેસ ચાલી રહ્યો છે અને છેલ્લા 3-4 દિવસથી એ લોકો ઘરેથી પોલીસ સ્ટેશન જાય છે, પોલીસ સ્ટેશનથી ઘરે આવે છે, ઘરેથી પોલીસ સ્ટેશન જાય છે અને પોલીસ સ્ટેશનથી ઘરે આવે છે, કારણ કે એમની સાથે ઊભા રહેવા વાળું કોઈ નથી. તો ત્યારે હું નીરવ વાઘેલા સમગ્ર ફિલ્મ ઇન્ડસ્ટ્રીને અને તમામ માયરાના ચાહકોને એવી દિલથી નમ્ર અપીલ કરીશ કે જો તમે દિલથી માયરાને ચાહતા હોય કે આ 3 લાખ એના ફોલોવર્સ છે અને તમે દિલથી એને ચાહતા હોય કે એની સાથે જોડાયા હોય, તો એકવાર આપણે બધાએ હવે આગળ આવવાની જરૂર છે. કારણ કે આ લડત ફક્ત માયરા માટે કે એના પરિવાર માટે નથી, પણ આ લડત એ માટે છે કે આવા હેવાનો, આવા કૂતરાઓ કે આવા એમ કહેવાય કે આવા રાક્ષસોથી આપણે આપણી બહેન દીકરીઓને પણ બચાવવાનું છે. અને આજે મને આટલા ગુસ્સા સાથે આ વિડીયો બનાવવાનું એટલા માટે મન થઈ રહ્યું છે, કારણ કે હું પણ 5 બહેનોનો ભાઈ છું. મારા ઘરમાં પણ એક નાની દીકરી છે, મારી ભત્રીજીઓ છે, મારે એમ કહેવાય કે મારો પરિવાર પણ બેન દીકરીઓ વાળો પરિવાર છે. અને જ્યારે આપણી બેન હોય, આપણી દીકરી હોય, આપણે એમ કહેવાય કે આપણા પરિવારમાં એમ કહેવાય કે હસતા ખેલતી દીકરીઓને આપણે જોઈએ ને, ત્યારે આપણને એવું થાય કે આજે જો હું આનો સવાલ નહીં ઉઠાવું, કે આજે જો હું આનો વિરોધ નહીં કરું, કે આજે જો હું આના ખિલાફમાં નહીં બોલું ને, તો કાલે મારી દીકરીઓ પર આવું થતા વાર નહીં લાગે. તો મિત્રો, આજે બધા જ લોકોને આ વિડીયો થકી હું અપીલ કરું છું કે આ વિડીયોને કદાચ તમે લાઈક નહીં કરો, કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરો, કે અમારા આઈડીને ફોલો પણ નહીં કરો ને તો ચાલશે, પણ આ વિડીયો દરેક લોકો સુધી પહોંચાડજો અને દરેક લોકોને એવી તમે પણ અપીલ કરજો કે આ માયરાને ન્યાય અપાવવા માટે, એ પરિવારને ન્યાય અપાવવા માટે હવે આપણે બધાએ સાથે મળીને આગળ આવવાનું છે. તો મિત્રો, બધા જ લોકોને નમ્ર અપીલ કરું છું કે એ દીકરી સાથે ખૂબ જ ખોટું કર્યું છે. જે માયરા સોયા એમ કહેવાય કે ખૂબ જ નામના મેળવી હતી, માયરા સોયાએ ખૂબ જ એમ કહેવાય કે પ્રગતિ કરી હતી. એ પછી ફિલ્મ લાઇનમાં હોય, એ આલ્બમ લાઇનમાં હોય, એ શૂટિંગ લાઇનમાં હોય, લાઈવ પ્રોગ્રામમાં હોય, બધી જ લાઇનમાં માયરા સોયા આટલી ફેમસ એક્ટ્રેસ છે. એની સાથે જય સોઢાએ ખૂબ જ ખોટું કર્યું છે અને જય સોઢાનો હું નીરવ વાઘેલા ખુલ્લે આમ વિરોધ કરું છું કે એને આ હેવાનિયત કરી છે, એને આ રાક્ષસ વેડા કર્યા છે અને એના કારણે હું એનો વિરોધ કરું છું. અને પ્રશાસનથી એવી આશા રાખીએ છીએ આપણે કે વહેલી તકે માયરાને ન્યાય મળે અને યોગ્ય દિશામાં આની કાર્યવાહી થાય અને આપણે બધા જ લોકોએ સાથે મળીને માયરાને ન્યાય અપાવવા માટે હવે આપણે જ આગળ આવવું પડશે. જો આજે આપણે નહીં જાગીએ તો કાલે આપણા પરિવાર સાથે પણ આ ઘટના બનવામાં વાર નથી, કારણ કે આવા હેવાનો બહુ જ બધા ઇન્ડસ્ટ્રીમાં ફરી રહ્યા છે, બહુ જ બધી દીકરીઓનું શોષણ થઈ રહ્યું છે. પણ ક્યાંક ને ક્યાંક ઇજ્જતના કારણે, આબરૂના કારણે, એમ કહેવાય કે એવી નાના મોટા ડરના કારણે દીકરીઓ ક્યાંક ને ક્યાંક દબાઈ રહી છે. તો હવે બધી જ દીકરીઓએ બહાર આવવાની જરૂર છે. બધી જ દીકરીઓએ એ વાતને યાદ કરવાની જરૂર છે કે ભારતની અંદર ઝાંસી કી રાણીએ એમ કહેવાય કે તલવારથી એમ કહેવાય કે હજારો દુશ્મનોને પાડી દીધા હતા, એ શક્તિ છો તમે. એમ કહેવાય કે મા જગદંબાએ રાક્ષસોના વધ કરી નાખ્યા હતા, એ શક્તિ છે તમારા અંદર. પણ તમારે એ શક્તિને બહાર લાવવાની જરૂર છે, તમારે હવે જાગવાની જરૂર છે. પણ એને જગાડવા માટે આપણે બધા લોકોએ સાથે મળીને આગળ આવવું પડશે, આપણે બધાએ સાથે મળીને બહાર આવવું પડશે, આપણે આપણી લડત જાતે લડવી પડશે. ત્યારે બધા જ લોકોને નમ્ર અપીલ કરું છું કે બધા જ આવો, સાથે મળીને આપણે માયરા સોયાને અને એના પરિવારને ન્યાય અપાવીએ. એની સાથે બધાને જય માતાજી, જય મા ખોડિયાર.